વડોદરામાં ગરીબોના મોઢામાંથી કોળિયો છીનવતા કાળા બજારિયા બેફામ બન્યા ત્યારે સરકારી અનાજનો જથ્થો સગેવગે કરતા એક ઈસમને ઝડપી પાડ્યો અને રૂપિયા પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો તાલુકા પોલીસે. વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગરીબોનું અનાજને સગેવગે કરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. ઈસમની પૂછતાછ કરતા કે સુંદર નામની સરકારી અનાજની દુકાન સિંધરોટ ગામ ખાતે સરકારી દુકાન ચલાવતા મથુરભાઈ રમણભાઈ જારિયા સિંધરોટ રામજી મંદિર ખાતેથી વેચાણ અનાજ લીધું હતું. ઘઉંના ત્રેવીસ કટ્ટા મળી આવ્યા હતા. આ ઘઉંનો જથ્થાનું બિલ માંગતા બિલ ન મળતા તાલુકા પોલીસે તેની અટકાયત કરી હતી અને આ સરકારી અનાજ સાથે થ્રી વ્હીલર ટેમ્પા સાથે મળી કુલ કિંમત પચાસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ સમગ્ર મામલો વડોદરા પુરવઠા વિભાગ કોઠી કચેરી ખાતે પહોંચ્યો છે.